આગળ વાત કચ્છની કરીએ તો કચ્છમાં સરિતાનું સાગર સાથે સંગમ થયું છે. વરસાદી પાણી પિંગલેશ્વરના દરિયામાં ભળ્યા છે. પિંગલેશ્વર દરિયા પાસે અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે. નદીના ધસમસતા પાણી સાગરમાં સમાયા છે. નાયરો નદીના પાણી પિંગલેશ્વર દરિયામાં ભળ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર. આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જે દરિયાના પાણીમાં આ પાણી સમાઈ રહ્યા છે, સાગરમાં આ પાણી સમાઈ રહ્યા છે. પિંગલેશ્વર દરિયા પાસે આ અદ્ભુત દ્રશ્યો સામે આવી રહ્યા છે. નદીનું સાગર સાથે સંગમના અદ્ભુત દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જગદીશ ભાનુશાલી જોડાયા છે આપણી સાથે. જગદીશ, જણાવશો ખાસ કરીને ખૂબ જ સુંદર અને નયનરમ્ય કહી શકાય એવા અહીંયા દ્રશ્યો સર્જાયા છે, સાગરમાં સરિતા ભળી રહી છે, શું કહેશો?
જી, ચોક્કસથી પિંગલેશ્વર નજીક આવેલ દરિયામાં જે આ નાયરો નદી છે, એ દરિયા અને આ નદીનો મિલાવ થતો હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર નજારો છે એ જોવા મળી રહ્યું છે અને લોકો ત્યાં જોવા માટે મોટી સંખ્યામાં પહોંચતા હોય છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, કચ્છમાં સાગરમાં સરિતા મળી રહી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે. આ દ્રશ્યોને જોવા માટે અનેક લોકો પણ અહીંયા ઉમટ્યા છે.